નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદ શહેરના સરખેજમાં આવેલા સક્રી તળાવમાં ત્રણ યુવકો ડૂબ્યા હતા, જેમાં ત્રણ યુવાનના મોત થતા આ ઘટના તળાવ કિનારે ત્યારે ઊભેલા કોઈ વ્યક્તિએ વિડીયો ઉતાર્યો અને તે સામે આવ્યો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે બોટમાં ચાર લોકો સવાર છે, સાથે તેનો એક યુવક બોટને લાકડા વડે ચલાવી રહ્યો છે. આમ ચારે યુવાનમાંથી એક યુવાન બોટમાં ત્યારે મસ્તી કરી રહ્યો હતો. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો બોટ આમ તેમ ચલાવી રહ્યો હતો અને અચાનક બોટ આડી થઈ જતા પોલીસે ત્યારે સક્રી તળાવમાં ડૂબતા પહેલાનો વિડીયો સામે આવતા તેના આધારે તપાસ શરૂ કરી છે. પોલીસ દ્વારા લોકોની પૂછપરછ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. અમદાવાદમાં બે સપ્ટેમ્બર સક્રી તળાવમાં કોર્પોરેશનની બોટ ત્યારે લઈ ચાર યુવાનો ત્યારે તળાવમાં ગયા હતા. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે જેમાં ચોથો યુવક થોડીક વારમાં બોટમાંથી ઉતરી જાય છે, જ્યારે બોટ પલટી મારી જતા પપ્પુ ચાવડા, મનહર ચાવડા અને રાધે નામના યુવાનનું મોત થાય છે. સક્રી તળાવ પાસે કોઈ સિક્યુરિટી ગાર્ડ ન હોવાથી પણ વાત સામે આવી છે. આ ઘટનાની જાણ થતાં ફાયર વિભાગ અને રેસ્ક્યુ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવે છે. જોકે વધુ વાત કરવામાં આવે તો ઘટના સ્થળે લોકો એકઠા થઈ ગયા હતા. યુવાનોનો મૃતદેહ બહાર કાઢવામાં બે કલાક જેટલો સમય લાગ્યો હતો. જોકે ફાયર વિભાગને અંધારું થતાં મુશ્કેલી પડી જેવી લાઇટો ચાલુ કરી એક યુવકનો મૃતદેહ શોધ્યો હતો. જોકે આ ઘટના બાદ પરિવારમાં ત્યારે આક્રંદ જોવા મળ્યો છે, જ્યારે સમગ્ર વિસ્તારમાં શોકનો માહોલ છવાયો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.